નવરાત્રિ વિના હિન્દુ તહેવાર અધૂરો છે. જોકે તે ઉત્તર ભારતના મોટાભાગના સ્થળોએ ઉજવવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં તે અલગ રીતે જોવા મળે છે. અહીં આ તહેવાર દાંડિયા અને ગરબાના રૂપમાં ઉજવવામાં આવે છે, જે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. તેમાં જોડાયા પછી જ તમને આ તહેવારની વિશેષતાનો ખ્યાલ આવે. વસંત અને પાનખરની શરૂઆત દેવી દુર્ગાની પૂજા માટે ખૂબ જ વિશેષ છે. 9 દિવસ સુધી ઉજવાતા આ તહેવારમાં દેવી દુર્ગાના દરેક સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. 9 રાત્રિઓને 3 ભાગમાં વહેંચવામાં આવી છે. પહેલા 3 દિવસ મા દુર્ગાની પૂજા કરવામાં આવે છે. આગામી 3 દિવસ દેવી લક્ષ્મીની અને છેલ્લા 3 દિવસ દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. દસમા દિવસે વિજયાદશમી ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. ગુજરાતના લોકો ગરબાથી માતાને પ્રસન્ન કરે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે મા દુર્ગાને ગરબા ખૂબ જ પ્રિય છે. મા દુર્ગાની આરતી બાદ નવરાત્રિ પર્વની શરૂઆત થાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે માટીના વાસણની સ્થાપના કરવામાં આવે છે, જેમાં ચાંદીનો સિક્કો અને દીવો રાખવામાં આવે છે. ગરબા અને દાંડિયા બે અલગ વસ્તુઓ છે. જ્યારે ગરબા મા દુર્ગાને સમર્પિત છે, દાંડિયા કૃષ્ણ અને ગોપીઓને સમર્પિત છે. ગુજરાતમાં વિવિધ સ્થળોએ વિવિધ પ્રકારના ગરબા જોવા મળશે. રાજકોટમાં શેરી અને બરોડાના વિશાળ ગરબા ખૂબ જ લોકપ્રિય છે. કચ્છમાં આશાપુરા માતાનો મધના મુખ્ય મંદિરો, ભાવનગર નજીકનું ખોડિયાર મંદિર, અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર ચોટીલા ખાતેનું ચામુંડા મંદિર પ્રખ્યાત છે, જ્યાં નવરાત્રિ અલગ રીતે જોવા મળે છે. જોકે ગુજરાતથી લઈને ઉત્તર ભારતમાં મોટાભાગના સ્થળોએ નવરાત્રિ ઉજવવામાં આવે છે, પરંતુ વડોદરાને ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની કહેવામાં આવે છે, જેના કારણે અહીં દેશ વિદેશથી આવતા પ્રવાસીઓની ભીડ વધુ જોવા મળે છે, જે ભક્તિથી લઈને ફિલ્મી ગીતો પર ડાન્સ કરતી જોવા મળશે. આ સિઝન ગુજરાતની મુલાકાત લેવા માટે એકદમ પરફેક્ટ છે, જ્યારે તમે અહીં દરેક વસ્તુનો આનંદ માણી શકો છો.